પ્રસૂતિ પછીની સંભાળ. પ્રસૂતિ બાદના બે અઠવાડિયામાં ઓછામાં ઓછી એક વખત માતાની તપાસ અંગે તેણીને સલાહ આપો. સામાન્ય તકલીફો જેવી કે ડીપડી પર ચીરા, સ્તનમાં સોજો, યોનિમાર્ગેથી દુર્ગંધયુક્ત સ્રાવ, પગમાં દુખાવો વગેરેમાં માતાને સ્ત્રી આરોગ્ય કર્મચારીની મુલાકાત લેવા માતાને સલાહ આપો. સ્ત્રી આરોગ્ય કર્મચારીને પ્રસૂતિ બાદની પરિસ્થિતિમાં ક્લિનિકનું સંચાલન કરવામાં મદદ કરો અને ગંભીર ચિહ્નો બાળકો અને માતાઓને અલગ તારવો. જન્મ નોંધણી અંગે સલાહ આપો. નવજાત શિશુ માટે ફક્ત સ્તનપાન અંગે સંપરામર્શ કરો કે જેના દ્વારા ગર્ભાશયના સંકોચનની પ્રક્રિયામાં સારી રીતે મદદરૂપ થઈ શકે છે. સ્તનપાન આપતી માતાને માસિક ધર્મ થોડા સમય સુધી બંધ થઈ જાય છે. આ રીતે કુદરતી ગર્ભનિરોધક તર મદદરૂપ થાય છે. ગર્ભનિરોધક પદ્ધતિઓ કાયમી, બિનકાયમી અંગે સંપરામર્શ કરો અને માતાને, કુટુંબીજનોને તે મેળવવા મદદ કરો. નીચેમાંથી કોઈપણ પરિસ્થિતિ ઉદ્ભવે તો માતાને જાણ કરવા જણાવો. યોનિમાર્ગેથી વધુ પ્રમાણમાં રક્તસ્રાવ, બેભાન થઈ જવું, શ્વાસોચ્છવાસની તકલીફ અથવા ઝડપી શ્વાસોચ્છવાસ, તાવ, પેટમાં અતિશય દુખાવો થાય. નવજાત શિશુની સંભાળમાં જન્મ પછી તરત જ બાળકને નવડાવવું જોઈએ નહીં. નીચે દર્શાવેલ લક્ષણોમાંથી કોઈપણ એક જો બાળકમાં રવા મળે તો તાત્કાલિક બાળકને પ્રથમ સ્તરીય સંદર્ભવા કેન્દ્ર પર લઈ જવા માટે કુટુંબીજનોને સમજાવો. સ્તન અસરકારક રીતે ચૂસતું ન હોય, માંદું જણાય, તાવ આવે, ઝડપી શ્વાસોચ્છવાસ અને શ્વાસમાં તકલીફ જણાય, ઝાડામાં લોહી પડે, હથેળી, પગના તળિયાં ફિક્કા, ભૂરાં થઈ જાય, અસામાન્ય હલનચલન, ખેંચ આવવી, બાળક સતત ઊંધ્યા કરતું હોય તેવું જણાય અથવા સતત રડ્યા કરતું હોય, હથેળી, પગના તળિયાં પર પીળાશ પડતાં ડાઘ ઉત્પન્ન થતાં હોય, અડવાથી અથવા સ્પર્શથી બાળક ઠંડુ કે ગરમ જણાય, ગઈપણ જગ્યાએથી રક્તસ્રાવ થાય, પેટ મોટું થઈ જાય. જન્મ પછીના ચોવીસ કલાકમાં એક પણ વખત મળ પ્રવૃત્તિ નહીં. અડતાલીસ કલાકમાં એક પણ વખત પેશાબ ન થાય. નવજાત શિશુનું વજન કરી લીધું હોય તો તમે જાણી લો, જન્મકાંટાના પીળા અથવા લીલા રંગના ભાગમાં વજન આવતું હોય તો તેને માતા સાથે રાખો. પછી તરત જ પહેલા જ કલાકમાં સ્તનપાન શરૂ માટે સલાહ આપો.
ધાવણ કોલોસ્ટ્રોમ અવશ્ય આપવું જોઈએ જેથી ચેપથી બચાવી શકાય છે. છ માસ સુધી નવજાત શિશુને ફક્ત માતાનું ધાવણ જ જોઈએ. સગર્ભા સ્ત્રી અને તેના કુટુંબીજનોને સંસ્થાકીય પ્રસૂતિ લાહ આપવી જોઈએ. જો કોઈ કિસ્સામાં સંસ્થાકીય શક્ય ન હોય તો ઘરે નવજાત શિશુને નીચે મુજબ આપવી જોઈએ. જન્મ સહાયક કૌશલ્યવાળી વ્યક્તિ પાસે પ્રસૂતિ માટે સલાહ આપો. હૂંફાળું અને કોરું રાખવા માટે માતાને સલાહ આપો. શિશુના શરીર પરથી સફેદ છારીને ઘસી ઘસીને નાંખવી નહીં. તેમ કરવાથી બાળક પોતાનું શિશુને માતા સાથે ખૂબ નજીક રાખેલ છે તેની ખાતરી કરો. ચામડીથી ચામડીના સ્પર્શ દ્વારા જેટલું શક્ય હોય ત્યાં સુધી દિવસ અને રાત્રે ચામડીથી ચામડીના સ્પર્શ દ્વારા હૂંફ આપો. જો માતા હાજર ન હોય તો પિતા, કુટુંબની અન્ય પુખ્ત વયની વ્યક્તિ પણ ચામડીથી ચામડીના સ્પર્શ દ્વારા હૂંફ આપી શકે છે. દરેક નવજાત શિશુઓને સંભાળની જરૂર છે તેની અગત્ય સમજાવો. યોગ્ય સંસ્થામાં જન્મની નોંધણી કરાવવા માટે માતા-પિતાને તમારે મદદ કરવી જોઈએ. છ મહિના સુધી ફક્ત સ્તનપાન આપવા માટે માતાને મ કરો. કુટુંબીજનોને પૂરક પોષણ વિશે શિક્ષણ આપો. પૂરક પો બાળકને વજન કરવા માટે આંગણવાડી કેન્દ્ર પર લઈ માટે માતાઓ સાથે સંપરામર્શ કરો અને અમ પોષણવાળા બાળકોની સંભાળ માટે પણ જણાવો. દીકરીના પોષણની અવગણના ન કરવા માટે માતાઓ સંપરામર્શ કરો. આંગણવાડી કેન્દ્ર પરથી ઉપલબ્ધ થતા પૂરક ખોરાક માતાઓને તમે સલાહ આપો અને દરેક લક્ષિત આંગણવાડી કાર્યકર પાસેથી તે મેળવે છે તેની તમે ખાતર. અપૂરતા પોષણવાળા બાળકોને શોધી કાઢો અને નિયમિત રીતે પૂરક પોષણ મળી રહે છે તેની ત કરો. નિયમિત સમયાંતરે આવા બાળકોનું વજન થાય અને બાળકોનું વજન વધે છે તેની ખાતરી કરો. માંદગી દરમિયાન પણ ખોરાક ચાલુ રાખવા તમે સલાહ આપો. ખોરાકનું પ્રમાણ ઓછું થઈ શકે પરંતુ વારંવાર જોઈએ. સહેલાઈથી પચી જાય તેવો સાદો ઘરે બનાવે આપવો જોઈએ. માંદગીમાં હુમલા બાદ થોડા દિવસો સુધી માં સ્તનપાન કરાવવા માટે સલાહ આપો. માતાઓને સલાહ આપો, બાળકને આપ દાળ અથવા અન્ય ખોરાક પાતળા બનાવ બાળક માટેનો ખોરાક અલગ કાઢી લો. સભ્યો માટે મસાલા અને મરચું ઉમેરો. બાબા.
આરોગ્ય વિષય તમામ જાણકારી માટે અને આરોગ્યની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષા વિષયક જેવી કે M P H W, F H W, sanitary inspector, staff nurse, pharmacist, lab technician, C H O, મુખ્ય સેવિકા, આંગણવાડી વર્કર, સીડીપીઓના અભ્યાસક્રમ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.